બે ચમચી તેલમાં ઝટપટ tasty એવો નવો જ નાસ્તો બનાવીએ કે જેનો સ્વાદ એટલો સરસ છે ને કે બાળકો તો તૂટી જ પડવાના છે અને એકવાર બનાવશો ને એટલે બાળક તમારી પાસે વારે વારે બનાવવાનું છે. ચાલો જોઈ લઈએ રેસીપીને. તો જો અહીં કોબીજ લીધી છે અને કોબી વજનમાં જોઈએ તો પાંચસો ગ્રામ જેટલી છે. હવે તેના ઉપરથી બે ત્રણ પાંદડા કાઢી લેશું, ત્યાર પછી તેને ધોઈને તેનો જે ગાંઠનો ભાગ આવે જાડો એ કાઢી લેશું અને કોબીજને ઝીણી ઝીણી સમારી લેવાની છે. તમે ચોપરમાં પણ તેને ચોપ કરી શકો છો. તો અહીં સમારવાથી છે ને તેમાંથી પાણી છે ને ઓછું નીકળશે એટલે મેં તેને સમારી છે. ત્યાર પછી એક ગાજર લીધું છે. તો હવે તેની છાલને આપણે આવી રીતે કાઢી લેવાની છે અને તેને પણ ખમણી લેવાનું છે. જો અહીં આપણે કોબીને ચોપ કરી છે, ગાજરને આવી રીતે મોટું ખમણ્યું છે. તમે કાણા જોઈ શકો છો કે એના કાણા મોટા છે. તો આ રીતે ખમણવાથી છે ને તેમાંથી રસ ઓછો નીકળશે અને આ વાનગીમાં આપણે એ ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી અહીં મેં ચાર કશ્મીરી મરચાં છે જે સ્વાદમાં મોળા હોય છે. વીસ મિનિટ માટે મેં તેને ગરમ પાણીમાં પલાળ્યા હતા. તેને કાઢીને આપણે મિક્સર જારમાં ઉમેરશું. સાતથી આઠ લસણની કળી, એક તીખું લીલું મરચાંનો ઉપયોગ કરવાનો છે અને સાથે ચારથી પાંચ આદુના ટુકડા. કશ્મીરી મરચાં છે એ સ્વાદમાં મોળા હોય છે એટલે બાળકોનો નાસ્તો છે એટલે મરચું ઓછો ઉપયોગ કરશું. થોડુંક મરચાં પલાળેલું પાણી ઉમેરીને આ રીતે પેસ્ટ બનાવી લેવાની છે. તો જુઓ સરસ એવી પેસ્ટ અહીં મેં એકદમ સરસ એવી પીસી લીધી છે. બે ચમચી જેટલી આ પેસ્ટ છે ને તે કોબી અને ગાજર ખમણ્યું છે તેની સાથે જ ઉમેરી દઈએ. સાથે બે ચમચી પ્રમાણે આપણે ટોમેટો સોસ ઉમેરવાનો છે જેનો સ્વાદ બહુ સરસ આવશે. સાથે જ એક ચમચી પ્રમાણે સોયા સોસ ઉમેરીએ, એ પણ વાનગીને બહુ સરસ સ્વાદ આપે છે એટલે ચોક્કસ ઉમેરશું. વન ફોર ટીસ્પૂન પ્રમાણે મરી પાવડર ઉમેરી દેવાનો છે. સાથે મીઠું ઉમેરશું અડધી ચમચી પ્રમાણે અને થોડા લીલા ધાણા ઉમેરી દઈએ. તો આમ ઇન્સ્ટન્ટ બનાવવો છે નાસ્તો અને ઝટપટ બની જાય એ માટે આ નાસ્તો એકદમ બેસ્ટ છે અને ટેસ્ટમાં તો કંઈ ન ઘટે એવો બને છે. સાથે જ અહીં જુઓ મેં બે ચમચા પ્રમાણે જુવારનો લોટ ઉમેર્યો છે અને બે ચમચા પ્રમાણે કોર્નફ્લોર ઉમેર્યો છે. તો આ રીતે આપણે નાના મીડિયમ સાઇઝના ટેબલ સ્પૂનનો ઉપયોગ કર્યો છે અને તેનું બાઇન્ડિંગ લાવીશું. તો જુઓ હજી આપણને થોડુંક આ છૂટું છૂટું રહે છે એટલે ફરીથી થોડોક લોટ ઉમેરશું. તો અહીં હું બે ટેબલ સ્પૂન પ્રમાણે ફરીથી જુવારનો લોટ ઉમેરી રહી છું અને આગળ કીધું એવી રીતે કે જુવારનો ન ઉમેરવો હોય તો તમે ફક્ત કોર્નફ્લોરનો ઉપયોગ કરી શકો છો. તો અને બધો જ જુવારનો ઉમેરવો તો પણ ચાલે. જો બાઇન્ડિંગ સરસ આવી ગયું છે અને ભેગું થઈ જાય છે. ત્યાર પછી એક નાની એવી પ્લેટ લેવાની છે. બને એટલી નાની લેશું એટલે મસ્ત એવું રિઝલ્ટ આવશે નાસ્તાનું. તો જુઓ અહીં તેલથી ગ્રીસ કરી લીધી છે અને પછી જે મિશ્રણ રેડી કર્યું છે ને તે તેમાં પાથરી લેવાનું છે. તો અહીં દોઢ ઇંચ પ્રમાણે આ મિશ્રણ પથરાવવું જોઈએ એટલે પ્લેટ આપણે પહેલેથી જ નાની લેવાની છે. ત્યાર પછી અહીં મેં સ્ટીમરમાં ગરમ પાણી કરી રાખ્યું હતું અને હવે તેમાં પ્લેટ આપણે રાખી દઈશું અને હવે ઢાંકી દેવાનું છે અને પંદરથી અઢાર મિનિટ માટે તેને સ્ટીમ કરવાનું છે. તો સ્ટીમ થઈ ગયું છે, પંદરથી અઢાર મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને ચપ્પુથી ચેક કરીએ તો ચપ્પુ સરસ એવું ક્લીન આવે છે અને જેમ ઠંડુ થશે એમ વધારે થોડુંક સેટ થઈ જશે. તો તેને આપણે કાઢીને સાઈડમાં ઠંડુ થવા માટે મૂકીએ. અને જો પાંચેકથી સાતેક મિનિટ જેટલો ટાઈમ થયો છે એટલે સરસ એવો નાસ્તો એકદમ ઠંડો થઈ ગયો છે. તો ગરમ નહીં કાઢવાનું એનું કારણ એ છે કે પછી તૂટવા કરે છે નાસ્તો. તો જોઈ શકાય છે કે એકદમ સરસ એવું પ્લેટમાંથી ડિમોલ્ડ કરી લીધું છે અને આ રીતે એકદમ ઠંડુ થઈ ગયું છે. ત્યાર પછી આપણે તેના પીસ કરવાના છે. તો જો આ રીતે સરસ એવા નાના નાના આપણે ચોરસ એવા એના પીસ કરીશું. તો નાના નાના જ બને એટલા કરશું તો દેખાવ સરસ આવે. તો આ રીતે બધાના પીસ થઈ ગયા છે અને નાના નાના સ્ક્વેરમાં મેં તેને કટ કર્યા છે. દેખાવ જોઈ શકાય છે કેટલો સરસ આવ્યો છે અને પોચા પણ એટલા સરસ બને છે. જુઓ, સેજ એવો તોડીએ એટલે ખ્યાલ આવે કે કેટલું સરસ સોફ્ટ છે, સેજ હુંફાળું ગરમ છે. અને હવે તેનો વઘાર કરીએ. તો બે મોટી ચમચી પ્રમાણે તેલ ગરમ કરીશું એક જાડા તળિયાવાળા વાસણમાં. ત્યાર પછી તેલ ગરમ થાય એટલે સાતથી આઠ લસણની કળી સમારી લઈએ. એક મોટો એવો આદુનો ટુકડો ઝીણો સમાર્યો છે, તમે ખમણી પણ શકો છો. અને થોડુંક એવું સાતળી લેવાનું છે. તો એકદમ ડાર્ક નથી કરવાનું, થોડુંક એવો બ્રાઉન કલર આવવા લાગે ત્યાર પછી એક નાનો સમારેલો કાંદો, થોડોક લીલો કાંદો પણ ઉમેરી દઈએ. ત્યાર પછી એક મરચું આપણે ઊભી રીતે કટ કર્યું છે અને તે ઉમેરી દઈએ. અડધું કેપ્સિકમ છે તેને પણ આપણે ઉમેરવાનું છે. અને આગળ જે આપણે ચીલીની પેસ્ટ બનાવી હતી તે ઉમેરીએ. ચીલી ગાર્લિક સોસ ઉમેરશું, સાથે જ બે ચમચી પ્રમાણે ટોમેટો કેચઅપ, એક ચમચી પ્રમાણે સોયા સોસ, અડધી ચમચી પ્રમાણે મરી પાવડર અને અડધી ચમચી મીઠું. બધું સરસ એવું જો આ રીતે મિક્સ કરતા જવાનું છે. અને બધું વેજીટેબલ અહીં ક્રન્ચી રહેવું જોઈએ, કેમ કેપ્સિકમ, કાંદા, મરચું આ બધું જ કડક રહેવું જોઈએ. એટલે ફાસ્ટ ફ્લેમ રાખીશું અને ઝડપથી પ્રોસેસ કરશું. એક ચમચી પ્રમાણે કોર્નફ્લોર લીધો છે, તેમાં અહીં થોડુંક એવું પાણી ઉમેરીને તેની જાડી એવી સ્લરી બનાવીએ. તો મિક્સ થઈ ગયું છે. ત્યાર પછી આપણે અંદર ઉમેરી દેવાનું છે અને તેને પણ મિક્સ કરી લેવાનું છે. બહુ સરસ એવો સુગંધ આવી રહી છે અહીં. અને જુઓ, એક એકથી અડધી મિનિટ માટે તેને મિક્સ કરીને થોડુંક ઘાટું એવું લાગે એટલે તરત જ આપણે જે સ્ક્વેર પીસ બનાવ્યા હતા તેને અંદર ઉમેરી દેવાના છે. તો બહુ જ એવો ટેસ્ટી એવો આ ચાઇનીઝ નાસ્તો બને છે. એકદમ આમ મંચુરિયન કરતાં આમ બનાવવાની પ્રોસેસ એક એકદમ અલગ જ છે અને ટેસ્ટ એકદમ તમને મંચુરિયન જેવો જ આવશે. બહુ જ ટેસ્ટી આ નાસ્તો બને છે, એકદમ નવી સ્ટાઇલથી બનાવેલો છે અને તમે પણ ટ્રાય કરજો. બાળકોને તો એટલો ભાવવાનો છે. ઉપરથી આપણે લીલા કાંદાથી તેને સર્વ કરીશું. સ્પ્રિંગ ઓનિયન છે તેનાથી ગાર્નિશ કર્યું છે જેથી દેખાવ સરસ આવે. ઇવન કે કોઈ ગેસ્ટ આવે છે ને ઝટપટ બનાવો છે ને તો પણ આ નાસ્તો ફટાફટ બની જાય એવો છે અને ટેસ્ટમાં તો કંઈ ન ઘટે એવો બને છે. તો ટ્રાય કરવા જેવી છે અને બાળકો માટે તો ખાસ બનાવજો, શેર કરી દેજો.